Vadodara શહેરના ખાસવાડી સ્મશાનમાં મહારાષ્ટ્રીયન સમાજના લોકોની અંતિમ વિધિ અને દસમક્રિયા થતી હોય છે. વડોદરા શહેર તેમજ બહાર ગામથી મરાઠી સમાજ પરંપરાગત રીતે અંતિમ વિધિ આ સ્મશાન ખાતે કરતા હોય છે. હાલ વડોદરા મહાનગરપાલિકાના હસ્તકના કારેલીબાગ સ્થિત ખાસવાડી સ્મશાન ગૃહ પંદર પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે નવું બનાવવાની કામગીરી ચાલી રહી છે. અહીં વિધિમાં આવનાર મહારાષ્ટ્રીયન મહિલાઓને ઘણી તકલીફ પડતી હોય છે, કારણ કે તે જગ્યાએ કોઈ સુલભ શૌચાલય નથી, સાથે જ બીજી સુવિધાઓનો પણ અભાવ છે. હાલ કામગીરીમાં પણ ઘણો વિલંબ જોવા મળી રહ્યો છે. ખાસવાડી સ્મશાનની ભૂમિ રિનોવેશનનું કામ ક્યારે પૂર્ણ થશે તેની સમાજને પણ જાણ નથી. તેની સાથે જ સમાજના સભ્યો દ્વારા ગયા અઠવાડિયે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતન જોશીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજે ફરી એકવાર સમાજના અગ્રણી મેયર પિંકીબેન સોની સાથે ટેલિફોનિક વાતચીત કરવામાં આવી હતી, પણ પિંકીબેન સોની વ્યસ્ત હોવાથી ટેલિફોનિક વાતચીત કરી શક્યા ન હતા. ત્યારે મહારાષ્ટ્રીયન સમાજના અગ્રણીઓ તેમજ વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ પાસે તેઓ પહોંચ્યા હતા અને તેમના દ્વારા માંગણી કરવામાં આવી હતી કે વહેલામાં વહેલી તકે સ્મશાન ખાતે સુલભ શૌચાલયની વ્યવસ્થા કરવામાં આવે, આ સમસ્યાનો વહેલી તકે નિરાકરણ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે વિપક્ષના નેતા ભથ્થુભાઈએ બાંહેધરી આપી હતી કે એક અઠવાડિયાની અંદર આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે.
વિપક્ષના નેતાએ અમને મહારાષ્ટ્રીયન સમાજના આગેવાનોને અત્યારે સાંભળી અને તાત્કાલિક એનો બે દિવસમાં નિરાકરણ લાવે એવી બાહેધરી આપેલ છે, તે બદલ અમે એમને ધન્યવાદ આપીએ છીએ. દુઃખની વાત એ છે કે ગયા શુક્રવારે પણ અમે લોકો આવીને મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપેલું છે, એ લોકોની પણ ઊંઘ જાળતી નથી. એટલે આજે અમારા સમાજે એવું નક્કી કર્યું કે વડોદરાના પ્રથમ નાગરિક એક મહિલા છે, એટલે મહિલાને મહિલાની પીડા દુઃખ દર્દ સારી રીતે સમજાય. પરંતુ અમે સાડા ચારના આવીને લોબીમાં ફરીએ છીએ, ન તો મિસ્ત્રી શીતલ મિસ્ત્રી દેખાય છે, ન તો મેયર દેખાય છે. એટલે અમે અત્યારે ભટ્ટુભાઈને આવેદનપત્ર આપેલું છે. ને તમે જે અમને પ્રશ્ન પૂછો વિજયભાઈને, એ બહુ સારો પ્રશ્ન હતો. એના અનુસંધાનમાં હું જરાક ઉમેરીને કહું કે અમારા નગરસેવકો મહારાષ્ટ્રીયન સમાજના આઠ છે, એમાંથી ફક્ત ને ફક્ત અત્યારે અમારી સાથે બાળુભાઈ પહેલાંથી સ્મશાનનું કામગીરી હાથ ધરી ત્યારથી સાથે છે. અમારા જે બીજા નેતાઓ છે મહારાષ્ટ્રીયન નગરસેવકો, શ્રીરંગ આયરે છે, નંદાબેન જોશી છે, શ્વેતા ઉતેકર છે અને મનીષ પગારે, એમને હું તેર તારીખથી ફોન કરું છું, ફોન મારા લેતા નથી. એમને હું સતત ત્રણ દિવસથી વોટ્સઅપ કરું છું કે મહારાષ્ટ્રીયન સમાજને મળવા તમે સમય આપો, સમય આપો. મારી પાસે વોટ્સઅપમાં બધું ત્રણ દિવસનું સેવ છે. એમાં ફક્ત મનીષ પગારેનો મને સવારે ફોન આવેલો કે દાદા આ કામ હું ફોલો કરીશ, હું સમાજના મારા ઘરના કામ માટે હું બહાર છું, આઉટ ઓફ બરોડા. બાકી આ શ્વેતાબેન ઉતેકર, શ્રીરંગ આયરે જે મોટી મોટી વાતો કરે છે કે અમે મહારાષ્ટ્રીયન સમાજના નેતા બન્યા છે, તો એમને આ મહારાષ્ટ્રીયન સમાજની મારી માતા બહેનોનો દુઃખ દર્દ દેખાતું નથી. એમને બી વોટ્સઅપ છે, તમે કહેતા તો ઓપન કરીને તમને બતાવો. એ લોકો મેસેજો મારા ત્રણ દિવસના વાંચ્યા છે, એમાં બે જ શબ્દ છે કે બે જ મેસેજ છે કે ભાઈ આ નિરાકરણ ક્યારે લાવશો અથવા મરાઠી સમાજ તમને મળવા માગે છે કોર્પોરેશનમાં, તો સમય આપો. એ ત્રણેય જણા, ચાર પાંચ જણા સમય ના આપતા આજે અમે મહારાષ્ટ્રીયન સમાજે સાડા ચાર વાગે આવવાનું નક્કી કર્યું, સાડા ચારથી આવેલ છે.
વાત.